નમસ્કાર, SAMAY MITRA NEWSમાં આપનું સ્વાગત છે. હું પૂજા. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. પિતા વિહોણી એકસો તેત્રીસ કોયલડી દીકરીઓના વીસ એકવીસ ડિસેમ્બરે લગ્ન, સર્વ ધર્મ સર્વ જ્ઞાતિથી દીકરીઓનું કન્યાદાન એક મંડપમાં થશે. પાંચ હજાર પાંચસો ઓગણચાલીસ દીકરીઓને સાસરે વડાવી ચૂકેલા પીપી સવાણી પરિવારના શામિયાણાથી વીસ અને એકવીસ ડિસેમ્બર એમ બે દિવસમાં એકસો તેત્રીસ દીકરીઓને સાસરે વડાવશે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્મા, કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ, મનસુખભાઈ માંડવિયા, નીમુબેન બાંભણિયા સહિત અનેક રાજકીય, સનદી, સામાજિક, ઉદ્યોગ જગતના મહાનુભાવો હાજર રહી પિતાની છત્રછાયા ગુમાવી ચૂકેલી આ દીકરીઓનું કન્યાદાન કરશે. વિવાહ પાંચ ફેરાનાથી શરૂ કરીને આ વર્ષ કોયલડી નામે યોજાઈ રહેલા લગ્ન સમારોહ અને અનેક રીતે અનોખો હોય એ છે. પીપી સવાણી પરિવારના મહેશભાઈ સવાણી અત્યાર સુધીમાં પિતાની છત્રછાયા ગુમાવી ચૂકેલી હજારો દીકરીઓના પાલક પિતા બની ચૂક્યા છે. પીપી સવાણી પરિવાર દ્વારા આજ સુધી લગભગ પાંચ હજાર પાંચસો ઓગણચાલીસ દીકરીઓનું કરિયાવર સાથે કન્યાદાન કરવામાં આવ્યું છે. છેલ્લા અઢાર વર્ષથી અવિરત પ્રજ્વલિત થયેલા આ સેવા યજ્ઞ થકી અનેકને પ્રેરણા મળી છે. પીપી સવાણી પરિવારના લગ્ન સમારોહ જોઈને બીજા અનેક લોકો સંસ્થા રાજ્યમાં અને રાજ્ય બહાર દીકરીઓના કન્યાદાનના સમારોહ યોજતી યોજાતી રહે છે.
આ વખતના લગ્નમાં પીપી સવાણી ગ્રુપ દ્વારા આયોજિત કોયલડી લગ્નોત્સવની અંદર એકસો ને તેત્રીસ દીકરીઓ પ્રભુતામાં પગલા માંડશે, જે પૈકી ત્રેવીસ દીકરીઓના લગ્ન બીજી નવેમ્બરે ગારિયાધાર તાલુકાના મેકડા ગામે અમરેલી જિલ્લામાં રહેતી અને ભાવનગર જિલ્લામાં રહેતી દીકરીઓના લગ્ન સંપૂર્ણ થયા છે. આ લગ્નોત્સવ સુરતના આંગણે જે લગ્નોત્સવ થનાર છે એમાં એકસો ને અગિયાર દીકરીઓ, ઓગણચાલીસ જ્ઞાતિની મુસ્લિમ અને ક્રિશ્ચિયન સહિતની દીકરીઓના લગ્નોત્સવ થનાર છે. આ લગ્નોત્સવમાં ફક્ત ગુજરાતની જ નહીં, મહારાષ્ટ્રની છ દીકરીઓ, રાજસ્થાનની બે દીકરીઓ, યુપીની બે દીકરીઓ અને બિહારની એક દીકરીના પણ લગ્નોત્સવ થનાર છે.
મહેશભાઈ, થેલેસેમિયા ટેસ્ટ શા માટે કર્યો?
અમને જે પ્રમાણે અમારી જૂની દીકરીઓ અને જૂના જમાઈઓ તરફથી એક બાળકનો એવો જન્મ થયો કે જે થેલેસેમિયા યુક્ત હતું, અને એનાથી અમને એવું થયું કે અમારી આવનાર પેઢી એટલે આવનાર અમારી દીકરીના બાળકો થેલેસેમિયા યુક્ત ન જન્મે તેના માટે દરેક દીકરી અને જમાઈનો બ્લડ રિપોર્ટ કરાવીને થેલેસેમિયા ટેસ્ટ અમે હંડ્રેડ પર્સન્ટ પોઝિટિવ કે ભાઈ આમાં એક પણ બાળકને થેલેસેમિયા નહીં થાય એ રીતે અમે થેલેસેમિયાનો રિપોર્ટ કરાવ્યો.
આ વિવાહ પ્રસંગમાં કોણ મુખ્ય મહેમાન તરીકે?
આ વિવાહ પ્રસંગની અંદર રાજર્ષિ મહાનુભાવો તો ખરા જ, સાથે સાથે સનદી અધિકારીઓ અને મારા બાપુજીની લાઈફ ઉપર લખાયેલું શૈલેષભાઈ સગપરિયા લિખિત આરોહણ બુક, મારી લાઈફ ઉપર બુક જે લખવામાં આવી છે ડોક્ટર જીતેન્દ્રભાઈ અઢિયા, એમની પ્રેરણામૂર્તિ અને દીકરીઓએ મને લખેલા પત્રો કોયલડી, અને આ આનો આ ત્રણેય બુકોનું વિમોચન ગુજરાત રાજ્યમાં પદ્મશ્રી એવોર્ડ મેળવી ચૂકેલા સોળ જેટલા પદ્મશ્રી એવોર્ડ વિનર પણ હાજર રહેવાના છે.
આ વર્ષે વિશેષતા શું છે?
આ વર્ષે વિશેષમાં તો અમે એવી બહેનોને દીપ પ્રાગટ્ય માટે રાખેલી છે કે જે સારી સાસુમાં હોય. એક દીકરીને સાસરે જતામાં જો વધારેમાં વધારે ડર હોય અથવા તો દુઃખ હોય તો એમને એમની સાસુના નેચર ઉપર હોય છે. અમારી દીકરીઓના સારા સાસુમાં એક મા કરતા વિશેષ સાસુમા તરીકે જેમણે રોલ નિભાવ્યો છે એવા સોળ સાસુમાને હાથે અમે દીપ પ્રાગટ્ય કરવાના છીએ. સાથે સાથે જીવન જ્યોત ટ્રસ્ટમાં જેમણે ઓર્ગન ડોનેશન કર્યું છે, જે પુરુષનું ઓર્ગન ડોનેશન થયું હોય એ પોતે તો કોમામાં હોય, પણ એમના એક ઓર્ગન, એક વ્યક્તિના ઓર્ગન ડોનેશનની પાછળ સાત વ્યક્તિઓની જિંદગી બચતી હોય છે. આ સાત વ્યક્તિઓની જિંદગી બચાવવા માટે જેમણે સંમતિ આપી એવી માતાઓ અથવા એવી દીકરીઓ પણ આ વખતે અમારા એકવીસ તારીખના લગ્નોત્સવની અંદર દીપ પ્રાગટ્યમાં છે.
સવાણી પરિવાર દ્વારા અત્યાર સુધીમાં કેટલી દીકરીઓના વિવાહ?
સવાણી પરિવાર દ્વારા કોયલડી લગ્નોત્સવની સાથે સાથે પંચાવનસો ને ઓગણચાલીસ દીકરીઓના દીકરીઓને સાસરે વળાવવાનો પ્રસંગ સવાણી પરિવારનો અબ્રામા ખાતેનો ગ્રાઉન્ડ છે એ સદભાગ્ય બન્યું છે.
કેમેરામેન હેમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, SAMAY MITRA NEWS, Surat.